જય શ્રી રામ. આજ રોજ સર્વે ભાઈઓને કહેવાનું કે અમારો સ્ટાફ બધોય ખામણા કરે છે અને બધું કામકાજ શરૂ છે. નક્ષી. પ્રશાંત, સીતારામ. હલો આશીષભાઈ, પાણા વીણો છો કે બેઠા છે? વીણવા મળો વીણવા, પછી એક ગીત ગાઈ નાખશું ને. હે, કયું કયું? વાહ બરસા. જય માતાજી. હા, પીતા હો ભાઈ. સીતારામ. આ થેલી લેતો જઈએ હો ધ્રુવ, પછી નાખ દેજે કચરા. કલ્પેશભાઈ, કેમ છે? મજામાં? ઘણું ખડ કાઢી નાખ્યું, સરસ કામ કર્યું હો તમે કલ્પેશભાઈ. વિજય, આ રબર કાઢી નાખો, હાથમાં રબર નો રખાય, બેહી જાય. આ હિપાભાઈ વધારે મહેનત કરે છે કુસ્તી. હા, જો હાડ હુડ ચાલુ છે અમારે. હકીમભાઈ, कैसे हो? हाल चाल ठीक है? ठीक ठाक है। ये सब पूरे पत्थर उठा लो। हाँ, અમારા પ્રશાંત આવે છે. કેમ છો પ્રશાંત? મજામાં ને? મજા આવે છે ને? કામ કરજો હો. ત્યારબાદ અહીંયા અમારે ભાઈ શ્રી અનમોલભાઈ તથા અમારા હસમુખ દાદા. કેમ છો દાદા? મજામાં? શું છે, તમને બીડી બીડી પાય છે ને? કહું છું મામા નો આપે, સરસ ફર્સ્ટ ક્લાસ સાફ કરજો. આ બધી જમવા માટેની થાળીઓ છે અને અમારે અનમોલભાઈ સાફ કરે છે. અનમોલભાઈ, આની પાસે જુઓ, ઠીક લગ રહા હે ના? काम ढंग से करो। हाँ भाई, बादाम खाई? हाँ, ठीक ठाक है। और सब लोग। ચાલો મિત્રો, મળશું હવે આપણા આગલા એપિસોડમાં. જો, આ અમારી છે સંસ્થા. મહેશ, તોફાન નહીં કરતો ભાઈ.